સુરતના નાનપુરા પોસ્ટ ઓફીસ નજીક એક જર્જરિત મકાનના ડેમોલિશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાને કારણે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. મૃતક રમણ, જે કે મૂળ રાજસ્થાનનો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું હતું. રૂપેશભાઈ કોન્ટ્રાક્ટરે જણાવ્યું કે ઘટના સાંજે 4:15 બની હતી. આજુબાજુ જર્જરિત મકાનને ઉતારતી વખતે અચાનક દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. મજૂર રમણભાઈ હાઉજીભાઈ દિવાલને પડતી જોઈને દોડીને રસ્તો પસાર કરવા જતા હતા અને દિવાલ નીચે આવી ગયા. ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે 108ની મદદથી સિવિલ લઈ જવાતા મૃત જાહેર કરાયા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે રમણ એક મહિનાથી જ કામ કરી રહ્યો હતો. જર્જરિત મકાન ડિમોલિશનમાં આવતા તોડવાનું કામ મળ્યું હતું અને ઘટના સમયે પણ રમણ બાજુ પર જ ઊભો થયો. જો કે દિવાલને પડતા જોઈને સાઈડ પર થવાના વિચાર સાથે રસ્તો ક્રોસ કરવા જતા એના પર દિવાલ પડી ગઈ હતી. હાલ પોલીસ તપાસ ચાલે છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુરડા, જય આદિવાસી ભીલ સમાજ surat શહેર પ્રમુખ. ગઈકાલે સાંજે 4 વાગ્યાની કોઈ ઘટના ઘટી છે મકાઈપુલ વિસ્તારમાં, જે 4 માળના એપાર્ટમેન્ટનું કોઈ ડિમોલેશનનું કામ કરતા હતા આ લોકો, અમારા આદિવાસી અમારા મજૂર ભાઈને, જેઓ જે મજૂર તરીકે 4 ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ. જ્યારે સાંજે 7 વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી, અહીંયા પીએમ રૂમ પાસે સિવિલ પાસે અમે આવી ગયા હતા. એમના સમાજના જે ભાઈઓ અહીંયા ઊભા હતા એમના થકી અમને જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી. પણ એમના ભાઈ જ્યારે કોન્ટ્રાક્ટરો સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા, ત્યારે એમને કીધું કે અમે 4 ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે 4 માળની એપાર્ટમેન્ટનું કામ કરતા હતા તે મેં અમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી અમને કામ કરાવતા હતા. મતલબ કે surat સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં, ત્યાં વગર સેફ્ટી આ બિલ્ડરોને મજદૂરોને કામ કરાવી રહે છે. આમાં પણ એક દિવાલ મોટી ધરાશયી થઈ છે, મજદૂર ઉપર પડી છે અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનું ડેથ થયું છે. તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુલ વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કહેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે એ પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે સદ્દામભાઈ કરીને છે અને રાજદીપભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે, એ જ અમારા સમાજની આખી માંગણી છે.
Bureau report, Janadesh news, Surat.